અલૈકુમ બાળકો, આપણું સીનિયર કે.જી., સીનિયર કે.જી.માં આપણું અંગ્રેજી. તો અંગ્રેજીમાં આપણે આપણી ચોપડીમાં પેજ નંબર 24 પર પહેલી અને બીજી એબીસીડીનો એસ લખતા શીખ્યા છે, ચોપડીમાં પૂર્યું છે. હવે આપણે નોટમાં કેવી રીતે લખવાનું છે એ શીખીશું. તો આપણી ખાનાવાળી નોટમાં આપણે આજે જુઓ, પહેલી અને બીજી એબીસીડીનો એસ લખવાનો છે. તો આપણે પહેલાં ખાનામાં બોલી બોલી લખવાનું છે એસ ફોર શીપ, પહેલી એબીસીડીનો, બરાબર? ફરી એની જોડે બીજી એબીસીડીનો એસ ફોર શીપ. ફરી ખાનું છોડવાનું, ફરી લખવાનું S for sheep, S for sheep. ફરી ખાનું છોડવાનું, ફરી લખવાનું S for sheep, S for sheep. આવી રીતે આખી લાઈન આડી લખવાની છે. આખી લાઈન લખાઈ જાય પછી ઊભી લાઈનમાં લખવાનું. આખું પેજ ભરીને આવી રીતે આપણે એસ ફોર શીપ એવું લખવાનું છે. બોલી બોલી લખવાનું S for sheep, S for sheep. એક આખી લાઈન લખાઈ જાય એટલે એક લાઈનમાં ખાનું છોડવાનું છે. ફરી લખવાનું S for sheep, S for sheep, S for sheep. ફરી ખાનું છોડવાનું, ફરી લખવાનું S for sheep, S for sheep, S for sheep. ફરી ખાનું છોડવાનું, ફરી લખવાનું S for sheep, S for sheep, S for sheep. એવી રીતે તમારે આખું પેજ ભરવાનું છે. આ એસ ફોર શીપ તમને નોટમાં લખતા શીખવાડ્યું એ પ્રમાણે તમારે એક પેજમાં લખવાનું છે અને ફરી બે પેજ ભરીને ઘેરથી લખવાનું. એ આજનું તમારું લેસન છે બેટા. ફરી બીજું શીખીશું. ચલો, અસલામ અલૈકુમ.
બોલાવે.